સુરતના પુણાગામ અને વરાછા ખાતે વગર પરવાને વિવિધ કોસ્મેટિક બનાવટોનું ઉત્પાદન કરતી ફેક્ટરી ખોરાક અને ઔષધ નિયમન તંત્રે પકડી પાડી હતી. તંત્ર દ્વારા શંકાસ્પદ કોસ્મેટિક બનાવટના કુલ 9 નમૂના લઈ ચકાસણી માટે મોકલાયા છે. સુરતના પુણાગામ અને વરાછા ખાતે વગર પરવાને વિવિધ કોસ્મેટિક બનાવટોનું ઉત્પાદન કરતી ફેક્ટરી ખોરાક અને ઔષધ નિયમન તંત્રે પકડી પાડી હતી. તંત્ર દ્વારા શંકાસ્પદ કોસ્મેટિક બનાવવાના કુલ 9 નમૂના લઈ ચકાસણી માટે મોકલાયા છે. આ ઉપરાંત આજ ટીમ દ્વારા સીકે કોર્પોરેશન પુણાગામ ખાતે અલગ અલગ બ્રાન્ડની લેબલવાળી કોસ્મેટિક બનાવટોનો જથ્થો મોટી માત્રામાં મળી આવેલ, જેમાં તેઓ દ્વારા પ્રિશિલ લેબોરેટરી વડોદરાના નામ, સરનામા તથા લાયસન્સ નંબરનો તેઓની જાણ બહારનો ઉપયોગ કરી કોસ્મેટિકનું ઉત્પાદન તેમજ પોતાના નામનું ઉત્પાદન કરી એમેઝોન, ફ્લિપકાર્ટ જેવા ઓનલાઈન પ્લેટફોર્મ પર કોસ્મેટિકનું વેચાણ કરતા નિકુલભાઈ ભીમજીભાઈ રૂખીને પકડી પાડીને આશરે રૂપિયા 20 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને 5 સેમ્પલ ચકાસણી અર્થે મોકલી આપેલ છે. તેમણે કહ્યું કે તંત્રની તપાસ દરમિયાન અધિકારીઓએ 9 નમૂનાઓ નિયત ફોર્મ હેઠળ લઈ પૃથ્થકરણ અર્થે ખોરાક અને ઔષધ પ્રયોગશાળા વડોદરા ખાતે ચકાસણી અર્થે મોકલી આપ્યા છે. વધુમાં શ્રી ડોક્ટર એચ શ્રી કોશિયાએ જણાવ્યું છે કે આ ફેક્ટરીની તપાસ દરમિયાન હકીકત ખુલેલ છે કે કોઈપણ જાતના પરવાના વગર ગેરકાયદેસર રીતે ગુણવત્તા વગરની કોસ્મેટિક બનાવટનું ઉત્પાદન તેમજ વેચાણ કરી જાહેર જનતાના આરોગ્ય તથા જીવન જોખમાય તેવું ગંભીર કૃત્ય કર્યું છે અને આ બાબતે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના અધિકારીઓની તાજેતરમાં જ નકલી બનાવટી દવાના ઉત્પાદક તથા ગેરકાયદેસર દવાની એજન્સી પરના દરોડાથી લોકોના સ્વાસ્થ્ય ચેડા કરનાર ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.